સલામ દોસ્તો, હવે અમે હાલ અમે મુન્દ્રા તાલુકાના ભદ્રેસર ગામે છીએ અને મુસ્લિમ સમાજની સૌથી મોટી જો વસ્તી હોય ગામડામાં તો એ આ ભદ્રેસર ગામ છે. અને અમારી સાથે એવું વ્યક્તિત્વ, કારણ કે કાનૂની સલાહ પણ લેવા એમની પાસે આવતા હોય છે અને કાયદાકીય કાંઈ પણ જરૂર હોય છે તો તંત્ર સામે આંખથી આંખ મિલાવીને વાત કરનાર એવા વ્યક્તિ પણ અમારી સાથે છે. અમારા જે દર્શકો છે એમને જાણવા માટે પહેલાં તો સાહેબ આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ કુંભાર ઉમર મહમદ, પૂર્વ સરપંચ ભદ્રેશ્વર.
ઉમર મહમદભાઈ, આપણે કીધું ને કે સરકારી તંત્ર કાંઈ પણ કામ કરવું હોય તો હંમેશા તે અવ્વલ હોય છે અને સમાજ માટે ઘણી એવી યોજનાઓ છે જે લોકો સમક્ષ રાખતા હોય છે કે આપણે આનો લાભ લેવો જોઈએ. એક સામાજિક કામ પણ કરી રહ્યા છે અને સમાજ માટે હંમેશા સમાજના કોઈ પણ કાર્ય મુન્દ્રા તાલુકામાં હોય તો એમની પહેલ અને એમની હંમેશા હાજરી હોય છે. ખાસ કરીને ઉમરભાઈ, હાલ અમે સમગ્ર કચ્છ જિલ્લામાં ફરી રહ્યા છીએ અને આપણી સૌની જે સમિતિ છે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, એ બાબતે લોકોના વિચાર પણ લઈ રહ્યા છીએ. સમિતિ કેવી હોવી જોઈએ, સમિતિના પ્રમુખ કેવા હોવા જોઈએ. સમિતિ એટલે મુસ્લિમ સમાજનો અવાજ છે, જેના એક અવાજથી, ફરી કહું છું, જેના એક અવાજથી લાખો માણસો ભેગા થતા હોય. સમિતિ પ્રત્યે લોકોને ઘણો વિશ્વાસ છે, પરંતુ હવે જે પ્રમુખ આવશે અને સમિતિને હજી કેવા કામો કરવાના છે એ બાબતે થોડું આપનું ધ્યાન દોરશો.
સૌથી પહેલાં તો હું આપને ન્યૂઝ ઇલેવનને ધન્યવાદ આપીશ કે આપણી સમાજની અંદર જે જાગૃતિની જરૂરિયાત છે, સોશિયલ મીડિયાનો જમાનો છે અને આપ દ્વારા જે સોશિયલ મીડિયા દ્વારા આપ સમય ફાળવી અને સમાજને જે ઇસ્લામ હિતરક્ષક સમિતિ, જે મુફ્તી સાહેબ મુફ્તી આઝમ કચ્છ જેમની દેન છે અને એમની દુઆઓથી આ સમિતિની રચના થયેલ છે અને આ સમિતિ મુસ્લિમ સમાજ માટે એક મહત્ત્વનું અંગ છે. જો મુસ્લિમ સમાજ ધારે તો કચ્છની અંદર બહોળી સંખ્યામાં છે, બહુમતીમાં છે અને મુસ્લિમ સમાજ એક સંગઠન, એક જૂથ થઈ અને સારા પ્રમુખ તરીકે જો કોઈને અપોઇન્ટમેન્ટ કરે અને પ્રમુખ સાહેબ જો તમે કહેતા હો તો પ્રમુખ સાહેબ એવા હોવો જોઈએ, ભારતીય બંધારણ, ભારતીય આઈપીસી, સીઆરપીસી વગેરેમાં જ્ઞાન ધરાવતા હોય, સમાજના કોઈ પણ નીચલા વર્ગના કે મધ્યમ વર્ગના લોકોને જ્યારે જરૂર પડે ત્યારે સમિતિ તેના સાથે ખડે પગે રહે અને પ્રમુખ પણ એવા હોવો જોઈએ કે કચ્છના કોઈ પણ વિસ્તારની અંદર મુસ્લિમ સમાજના વ્યક્તિને કે મુસ્લિમ સમાજના ભાઈને તકલીફ પડે તો એવા પ્રમુખ હોવો જોઈએ કે સૌથી પહેલાં એમને એની એ બાબતની જાણ હોવી જોઈએ અને એ એના જે પ્રોબ્લેમ હોય, કોઈ પણ તકલીફ હોય તો પ્રમુખ સાહેબ એનું સોલ્યુશન કરે.
સમાજની અંદર ઘણી બધી સમસ્યાઓ છે અને દરેક જગ્યાએ સમિતિના પ્રમુખ કદાચ ના પણ પહોંચી શકે, કારણ કે આપ પણ જાણો છો કે અંતરિયાળ ગામડાઓ ઘણા છે, ચારસો કિલોમીટરના એરિયામાં આપણું આવેલું કચ્છ છે. હવે પ્રમુખશ્રીને કદાચ ત્યાં ન પહોંચી શકે તો એની કઈ રીતે તૈયારી હોવી જોઈએ અને કેવી રીતે એમની ટીમ હોવી જોઈએ કે જે એમની જગ્યાએ એ ટીમ કામ કરી શકે?
જો સૌથી પહેલાં તો પ્રમુખ સાહેબની જવાબદારી બધા ઉપર હેન્ડલ કરવાની હોય અને પ્રમુખ સાહેબ પોતે એજ્યુકેટેડ હોય અને આ કાયદાના જાણકાર હોય, સાથે આર્થિક રીતે સદ્ધર હોય અને કોન્ફિડન્સ સાથે જે પણ કાર્ય કરવાનું હોય એની સાથે જે એમની ટીમ હોય એમની પણ એટલી જ રિસ્પોન્સિબિલિટી છે, એટલી જ જવાબદારી છે કે સમાજના પ્રમુખ સાહેબના એક આદેશ ઉપર, ધારો કે વાગડમાં કોઈ બનાવ બન્યું તો પ્રમુખ સાહેબ ત્યાં પહોંચતા વાર લાગે, એટલે પહેલી રિસ્પોન્સિબિલિટી ત્યાંના વ્યક્તિની છે અને ત્યાંનો એક એવો વ્યક્તિ હોવો જોઈએ જે પણ જે પ્રમુખ ની જવાબદારી છે એ જવાબદારીઓ ઉપર એ ખરા ઉતરે અને જે કોઈ પણ તકલીફ હોય, સમાજલક્ષી કોઈ પણ કાર્ય હોય એમાં ત્યાંનો વ્યક્તિ પણ એટલો જ કેપેબલ હોવો જોઈએ.
આપ ખૂબ મહેનત કરી રહ્યા છો, ખાસ કરીને સરકારી સહાયો માટે, અને આપણી સમાજમાં જે લોકો સહાયથી વંચિત છે એ લોકો માટે આપ હંમેશા આગળ હો છો, કઈ રીતે ડોક્યુમેન્ટ કરવા, શું કરવું. તો આ સરકારી સહાયથી ક્યાંક મુસ્લિમ સમાજ ઘણીવાર વંચિત રહી જતી હોય છે, ઘણીવાર સરકારી સહાયનો આપણે લાભ નથી લઈ શકતા, તો તે બાબતે કેમ્પ હોવો જોઈએ કે કઈ આયોજન કઈ રીતે હોવું જોઈએ?
એમાં સરકારી સહાયો છે, જેવી રીતે પ્રધાનમંત્રી આવાસ યોજના છે, મા કાર્ડ છે, આયુષ્યમાન કાર્ડ છે, એવા કાર્યો માટે જે જે વિસ્તારના સક્રિય લોકો હોય. આજે આ હમણાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આપણી મુસ્લિમ સમાજના મારા ગામની અંદર ભદ્રેશ્વરની વાત કરું તો પિસ્તાલીસ મકાનો અત્યારે ઓલરેડી ચાલુ છે. એના માટેની જે સરકાર તાલુકા પંચાયતની અંદર જઈ અને એનો જે જીઓ ટેકિંગ કરાવવા પડે, આપણી પાસે જે પ્લોટ છે એમાં એક લાખ વીસ હજાર પ્લસ ગવર્મેન્ટ તરફથી બીજું પણ પચીસ ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. એના માટે જે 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 વિસ્તારના આગેવાન હોય, સાથે સમા ઇસ્લામ હિતરક્ષક સમિતિની અંદર પણ એવા લોકો હોવા જોઈએ કે પોતપોતાના વિસ્તારની અંદર, હું આ ભદ્રેશ્વર પૂરતી વાત નથી કરતો, આખા તાલુકામાં જ્યાં પણ કોઈ પણ ભાઈને જરૂરિયાત હોય ને કોઈ પણ સલાહ જોતી હોય તો એના માટે તાલુકા પંચાયતમાં આપણે પોતે જઈ અને એને મદદરૂપ થવાનું અને એના જે ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત હોય એ ડોક્યુમેન્ટ્સ આપણે પ્રોવાઈડ કરવાના, પુરવાર કરવાના, એ આપણી જવાબદારી હોય. સરકારની જે અત્યારે જ વાત કરું તો અત્યારે અમે એક આયુષ્યમાન કાર્ડ હેઠળ એક મોટું ઓપરેશન કરાવેલું છે. અંદાજિત અઢાર લાખ રૂપિયાના ખર્ચે એક દીકરીનું ઓપરેશન કરાવેલ છે અને એ દીકરી આજે સ્વસ્થ છે. એટલે સરકારશ્રીની પ્રધાનમંત્રી ફંડમાંથી, મુખ્યમંત્રી ફંડમાંથી, સાથે આયુષ્યમાન કાર્ડ સાથે જે અઢાર પંદર અઢાર લાખ રૂપિયાનો જે પણ ખર્ચો હોય, સરકારની જે ગ્રાન્ટો છે, વિવિધ ગ્રાન્ટો છે, તેમાંથી લાભ લઈ શકીએ આપણે.
હાજી સાહેબ, ખાસ કરીને જે પણ પ્રમુખ બનશે એને હાજી સાહેબનું શું સૂચન છે ને શું આશા છે કે કામો થવા જોઈએ?
જે પ્રમુખ બને, સૌથી પહેલાં તો પ્રમુખ એક આર્થિક રીતે સદ્ધર હોવા જોઈએ. મારી જાણ મુજબ જો કચ્છ મોટો વિસ્તાર છે, આર્થિક સદ્ધર હોવા જોઈએ, કાયદાના જાણકાર હોવા જોઈએ, સાથે એવી ટીમ પણ એમની સાથે હોવી જોઈએ કે જે મુસ્લિમ વિસ્તાર, મુસ્લિમ લોકોને જ્યાં પણ તકલીફ પડે તો ત્યાં એ સાથે રહે. અને પ્રમુખને મારા સૂચન છે ખાસ તો આપણી જે મિલકતો છે, ધાર્મિક મિલકતો છે, જે વકફ બોર્ડમાં રહી ગયેલ છે આજ દિવસ સુધી, મારા ખ્યાલ પ્રમાણે ઓગણીસો એંસીની આજુબાજુમાં જે વકફ બોર્ડની મિલકતો ચડેલ છે, એના વકફ ઉપર ધ્યાન આપવામાં આવે. બીજું કે મુસ્લિમ મુસ્લિમ ભાઈઓને કોઈ પણ સરકારી લાભ માટેની પણ હોય તો એમાં પ્રમુખ એવા કેપેબલ હોવા જોઈએ કે એમના નામ ઉપરથી કામ થવા જોઈએ.
ખૂબ ખૂબ સારી વાત કરી. આ વકફ બાબતે પણ એક બારીકીથી એમને સમજાવ્યું કે આપણે એની પણ એક તૈયારી રાખવી પડે કે જે પણ ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ તૈયારી કરીને એક કેમ્પ પણ રાખવો જોઈએ. સાથે સાથે સરકારી યોજનાનો પણ એક મોટો કેમ્પ રાખવો જોઈએ, જેથી કરીને આપણી સમાજના જે ખાસ કરીને મેડિકલ ક્ષેત્રમાં જે આપ જોઈ રહ્યા છો અત્યારે કે અપીલો આવતી હોય છે, એ ક્યાંક ને ક્યાંક અપીલો બંધ થઈ જશે અને એ લોકોને સરકારી સહાયમાંથી લાભ મળે. ખૂબ બારીકીથી સમજાવ્યું. કહેવાય ને કે બુદ્ધિજીવી વ્યક્તિ સાથે ચર્ચા કરવામાં ઘણું બધું શીખવા મળે છે. ત્યારે ઉમરભાઈએ જે વાત કરી એ વાતને આપ સૌ ફોલો કરો. માહિતી આપી છે ખાસ કરીને કબ્રસ્તાન વિશે, તો એ શું બાબતે?
જો દરેક ગામડાઓમાં પંચાયત ધારો પંચાયત અમલમાં આવી એના પાછળ જે જે વિસ્તારોમાં મુસ્લિમ વસ્તીઓ છે ત્યાં કબ્રસ્તાન જમીન ગ્રાન્ટ કરવામાં આવેલ છે. એના માટે જો પંચાયતના રેકર્ડને ચેક કરી અને આપણે તપાસ કરીએ તો આપણને ક્યાં મુસ્લિમ વિસ્તારમાં કેટલી કેટલા એકર કબ્રસ્તાન માટે જમીન એલોટ કરેલ છે, જો આપણે બારીકાઈથી એની તપાસ કરાવીએ. અત્યારે હું એક એક્ઝામ્પલ આપું, વડાલાની અંદર દસ એકર જમીન હતી કબ્રસ્તાન માટેની. એ એ લોકો પાસે કોઈ પુરાવા નહોતા. એ લોકોએ મને વાત કરી એટલે મેં આ લોકોને દસ એકરની પંદર માસિક સીટ, હુકમ, તમામ ડોક્યુમેન્ટ્સ એમને પંચાયતમાંથી એકત્ર કરી અને ડીસીમાં અમે સાત બાર બનાવવા માટે આપી દીધેલ છે. એટલે મારું કહેવાનો મતલબ એ છે કે તમે કોઈ પણ વિસ્તારમાં રહેતા હો, પંચાયતની ચૂંટણીઓની અંદર ઇન્ટરેસ્ટ લઈ અને જે પંચાયતની અંદર જે રેકોર્ડ આપણને ગ્રામ પંચાયતને ગ્રામ પંચાયત દ્વારા જે કબ્રસ્તાન માટે બે એકર કે ત્રણ એકર કે પાંચ એકર જમીન જે આપવામાં આવેલ છે એના રેકર્ડ આપણને એકત્ર કરી લેવા જોઈએ.
અલગ દિશામાં અને બહુ સારી સૂચન આપ્યા અને અલગ દિશામાં હતા, કારણ કે આ પણ સમજવાની જરૂર હતી. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।